મિત્રો, મજામાં છો કે મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે આવ્યા છે શીખલોદરા, લક્ષ્મીની રાઇડિંગ કરવાની છે આગળ. એમાં સાગરભાઈ ને વીરોભાઈ ને રાજ્યો ને હે બધા. આગળ છોડીએ તો બતાવીએ. તો જો વીરાભાઈ લક્ષ્મીનું સામાન કરે છે, અમારા આરકેભાઈ ઘોડીને પકડી છે. અમારા જો રાજેશભાઈ આઝાદને મોય લઈને જાય છે. આપણે લક્ષ્મી ઉપર બેઠા છીએ. લક્ષ્મીને જો લાંબી નાખી છે, બસ આગળ આગળ તો જાય છે. સાગરભાઈ ને વીરોભાઈ રાજ્ય આવે છે બધા. હા, તારી આઝાદના પાવર થોડાક જ બહુ વધી ગયા છે. તો લક્ષ્મીના જો વીરાભાઈ લઈને જાય છે. લક્ષ્મી આજ પાવરમાં બહુ આવી ગઈ છે. એટલો ટાઈમ છે છૂટી નથી તો પાવર થોડો વધારે કરે છે. આઝાદ જો મોર મોર જાય છે.
નહોતું સડવું તી તારે લાગી નહોતું હાલવું તે.
એ સાહેબ, ધીરે એકને ગાડી કામ આગળ આગળ રાખી જાય, આમાં આવતું નથી વિડિયા.
એ વ્લોગ નો નોખો હોય છે, આખું નોખું જ હોય છે.
હમ
આ બાજુ લે પપ્પા સળંગ થઈ ગયા.
એમાં આમાં વિડિયા મૂકવું હોય, આમાં આડું ઉતારવું પડે તો દેખાય નહીં.
થઈ ગયા ને?
આ જો રાજેશભાઈ ચડી ગયા છે માથે. રાજેશભાઈ જો લાંબી મૂકી દીધી છે, ગાડી ધીરે એક.
શેડા બે ભેગા રાખ, શેડા બે ભેગા રાખ.
ના ના, મજા આવે આખો દિવસ આવી જાય.
ફૂલ ફૂલ ફૂલ
લઈ જવાય ને કે ખાતા.
એ જે ગરી જાય ને આ.
તો જો અમારા સાગરભાઈ ચડી ગયા છે હવે.
હવે ઈ નામી. ઈ તો બે નાખા. ઈ તો બે. બરફ બે, બરફ બે. એમાં કઈ રોજો ન આવે કોઈ.
હાલન વીરા યાર વિડીયો ઉતારીને ભાઈ. વાહ રેખા.
આ તું ધ્યાન રાખજો.
કાપીને બંધ. જો અમારા સાગરભાઈ લક્ષ્મી ઉપર ઊભા થઈને હાકે છે. તો બીજે દી સવારમાં વાડી આવી ગયા છે. લાટલીને બધા ઊભા છે. મારો ધોની રાહુ પર ડધડ પડ્યો છે. હાજી જો આ બનાવ્યું છે આપણે ઘોડી ચડવા ઉતરવાનું, ફુલેકામાં લઈ જવાનું છે તો એને ચડીએ જાય ને ઉતરીએ જાય. ઉપર પછી આપણે વાડી આવી ગયા છે. લાડલીને બધા જો બાંધતા છે ગાન. હવે લાડલી હાટું ગદો બાટવા જવાની છે. પછી હવે આગળ ગાજર નાખી દઈએ એને, ગાજર ખાઈ લેતા ગદપ વટાઈ જાય પછી નાખી દઈએ ગદપ. તો જો ફ્રેન્ડ આપણે ઘોડીને જોગાનો ટાઈમ થઈ ગયો છે, જોગાન દઈ દઈ. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ. જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો, અને હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એ પણ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં.